તો જય માતાજી મિત્રો, ફરીથી આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે દાંતીવાડા, કેમ કે jimiને ચેક કરાવવા માટે. તો પ- તમે જુઓ, આપણે બતાવીએ તમને યુનિવર્સિટી દાંતીવાડામાં અને શું થયું છે એ પણ ચેક કરાવીએ આપણે jimiને. ચલો તો હવે જઈએ આપણે દાંતીવાડા. આ છે આપણો સિક્યુરિટી. તો દેર પૂરા પૂછી લઈએ આપણે કોઈ બી.
સારો વિકાસ છે.
સીધા લગભગ જવા દેવાનો હશે હજી. જા જતા જા, પૂછી લે. jimiને તાવ આવી ગયો એટલા માટે જવાનું છે લેબોરેટરી કરાવવા માટે.
રાજસ્થાનના. તો મિત્રો, આપણે ફાઇનલી jimiને રિપોર્ટ કરાવી લીધું. હવે ડૉક્ટર શું કહેશે એના ઉપર ખબર પડશે. ને હાલ આપણે દાંતીવાડા જે કોલેજ આવેલી છે, મોટી યુનિવર્સિટી, એમાં છીએ. ચલો તો હવે jimiને દવા કરાવીએ એ તમને બતાવીએ. હાલ તો જુઓ તમે. jimi, jimi. તો ફાઇનલી મિત્રો, આપણે jimiને દવા કરાવી લીધી. જો હવે નીકળ્યા આપણે ઘર તરફ. જો jimi, હજી આપણે ફરીથી કાલે આવવાનું છે દવા કરાવવા માટે. આ છે દાંતીવાડા યુનિવર્સિટી, આ છે કોલેજ. અમારે કમલેશ કમલેશભાઈને પકોડી ખાવી છે, તો હવે ક્યાંક ઊભા રહેશું. ક્યાંક ક્યાંક સારી જગ્યાએ જોઈએ. ચલો, મજા કરી રહી છે વચ્ચે બેઠી બેઠી, પણ આપણે પણ દાંતીવાડામાં મજા લઈએ તો શું. આ છે આપણા બીએસએફ નો કેમ્પ દાંતીવાડાની અંદર. આ છે આપણો દાંતીવાડાનો ડેમ. જુઓ તમે,